મહાકાલેશ્વરની અંદર અમે પ્રવેશ્યા છીએ, જોઈ શકો છો.
અમારા નસીબ જોર કરે છે કે આજે બિલકુલ ટ્રાફિક નથી, નહીં તો બહુ ટ્રાફિક હોય છે. પરંતુ શંકર ભગવાન અને કાનુડો આગળ ના આગળ છે એટલે ક્યાંય ટ્રાફિક નથી અને અત્યારે એકદમ ખુલ્લું પડ્યું છે. લગભગ 6:30 થયા છે અને અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
શામળાજી પણ સરસ દર્શન થયા શાંતિથી અને અહીંયા પણ જલ્દી નીકળ્યા છીએ.
ઠંડીનું પ્રમાણ પણ એટલું નથી જેટલું ભીડભાડ થતા હોય.
હા, ઠંડીનું પ્રમાણ પણ એટલું બધું નથી. જય મહાકાલેશ્વર. જોતા આવજો ભાઈ. કેવું લાગી રહ્યું છે ભાઈ તમને? ઓ પિયુષભાઈ, કેવું લાગી રહ્યું છે?
અમારી ઈચ્છા છે કે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા. એમાંથી આજે લગભગ પાંચમા કે છઠ્ઠા જ્યોતિર્લિંગ છે, તો બહુ આનંદ થઈ રહ્યો છે. અને શંકર ભગવાન તમે જોઈ શકો છો શિવલિંગ.
ગઈ વખતે આપણે જે આગળ વિડીયો મૂક્યો હતો એમાં નાસિકથી ત્રયંબકેશ્વર ભગવાનના આપણે શંકર ભગવાનના દર્શન કર્યા હતા.
चिंतामणि देवी जो कि झारखंड से आई हैं, आप मंदिर
હર હર મહાદેવ.
तुरंत एक नंबर गेट पर पहुंचे। आपके साथी वृंदा मिश्रा जी आपका एक नंबर गेट पर इंतजार कर रहे।
જય.
जो कि दिल्ली से आए हैं, आयुष अग्रवाल जी जो कि दिल्ली से आए हैं, आप मंदिर या मंदिर।
શેષનાગ.
जय श्री महाकाल। कृपया दर्शनार्थीगण ध्यान दें।
જય બજરંગ બલી.
અમે બધાએ ખૂબ સરસ દર્શન કર્યા ભગવાનના. બોલો મહાકાલેશ્વર ભગવાનની જય. હર હર મહાદેવ. તકલીફ ના પડી બિલકુલ દર્શન કરવામાં અને ખૂબ સારા દર્શન થયા. જી, અહીંયા વિશેષતા?
એ મહાકાલ એ અહીંના રાજા છે અને મહાકાલ બહુ પૌરાણિક મંદિર છે ભારતનું. ભૂમધ્ય રેખા જ્યોતિષશાસ્ત્રની ઉજ્જૈનથી પસાર થાય છે, એટલે ઉજ્જૈન એ મહાકાલની રાજા તરીકેની નગરી છે. અહીંયા બીજો કોઈ રાજા હોઈ શકતો નથી, અથવા રાજા હોય તે અહીંયા રાત્રિ રોકાણ કરી શકતા નથી. કાં એમની સત્તા જાય, કાં એમનું મૃત્યુ થાય. આવી આદિ અનાદિની પરંપરા અહીંયા ચાલુ છે. આજે અમે 6 વાગ્યાથી કરી અને આ 1 કલાકમાં 7 વાગ્યામાં અમને બહુ સરસ ભગવાનના દર્શન થઈ ગયા અને દર્શન કરી અને અમે અત્યારે બહાર પરિસરમાં આવી અને આપને વાત કરી રહ્યા છીએ.
આ બધા દીપ પ્રગટે છે અને હરસિદ્ધિ માતાજીની આરતી થાય છે. જબરજસ્ત આરતી માતાજીની પ્રખ્યાત છે અને બે વ્યક્તિ જ ખાલી ફક્ત 5 મિનિટની અંદર જ બધી દીપ છે એ બધા પ્રગટાઈ દે છે અને જબરજસ્ત ગોઠવણી કરેલી છે એની, જોઈ શકો છો તમે. આ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે.
દોસ્તો, અમે જે પ્રવાસ કરી રહ્યા છીએ આશાપુરા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ માધાપર, વિનોદભાઈ રબારી અને રાજુભાઈ રબારી બંને એમના માલિક છે અને અમારી સાથે રાજુભાઈ પણ છે અને જગદીશભાઈ ડ્રાઈવર છે અને છે. તમે જોઈ શકો છો, અમે આજે ઉજ્જૈન મહાકાલના દર્શન કર્યા અને ખૂબ સારી સુવિધા છે આશાપુરા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની અને ડ્રાઇવિંગ પણ જગદીશભાઈનું અને રાજુભાઈનું બંનેનું ખૂબ સારું છે.
જગદીશ છે, શું કહેવા માંગો છો?
જગદીશ.
રાજુભાઈ, સોરી.
બસ, અમે જે નીકળ્યા છીએ ભુજથી અમે મહાકુંભના અવસરમાં અને અમે તમારા સારથી બનીને ચાલી છીએ. તમને અમે બધું તમને સરળ રીતે બધું ફરાવી દઈ.
મહાકાલેશ્વર ભગવાનના દર્શન કરીને આવ્યા. ત્યાંથી એવું કહેવામાં આવે છે કે જ્યાં સુધી કાળ ભૈરવના દર્શન ના કરીએ ત્યાં સુધી ભગવાન શિવના દર્શન કર્યા કહેવાય નહીં. એટલે જે આપણું જે કાળ ભૈરવના છે એના દર્શન કરવા માટે આવ્યા છીએ અને દર્શન કરવા માટે આવ્યા છીએ જે બધા ભગવાનોને આપણે જેવી રીતે પ્રસાદીને ચડે છે, તો અહીંયા આગળ દારૂ જે છે આલ્કોહોલ એ પીવડાવવામાં આવે છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા બધા શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે અને આ ભગવાનને ચડાવવા માટે લીધું છે, જેના અંદર ફૂલ ને બધું છે. એ રીતે આ દેશી દેશી મદિરા लिखा हुआ है और ये શરાબ હે, જે આપણે કહી શકીએ દારૂ આપણી પાસે.
ये शराब है ना, यहाँ पर लगाया तो बास नहीं आएगा, खुशबू नहीं आएगा।
હા હા, અચ્છા
और दूसरा जगह में हमारे खुशबू मालूम हो जाता।
અચ્છા,
नहीं पीने वालों को जल्दी सुहाग मालूम होता, तो नहीं पीने वालों को, पीने वालों को थोड़ा जल्दी नहीं होता।
હા, ઓકે.
इधर वो सुवास नहीं आता।
અહીંયા એવું કહેવાય છે કે જે ભગવાનને આપણે દારૂ ચડાવીશું એની સ્મેલ પણ આવતી નથી. જય.